નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. પિનલ્સ કોર્નર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 10 એપ્રિલથી લઈને 18 એપ્રિલ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, સાયક્લોનિક સિસ્ટમ, ગુજરાતમાં ક્યાં પડી શકે છે વરસાદ અને કઈ સિસ્ટમ મધ્ય ભારતને અસર કરશે, પૂર્વ ભારતને અસર કરશે, તમામ પ્રકારના પરિબળો તમને જણાવી દઈએ. પ્રથમ તમને એક સામાન્ય હાઇલાઇટનો ખ્યાલ લાવી દઈએ કે અત્યારે ગુજરાતમાં વરસાદની શક્યતા કેટલી છે અને કઈ સિસ્ટમ કામ કરી રહી છે. પ્રથમ સિસ્ટમની વાત કરીએ તો ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક સામાન્ય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું છે. પાકિસ્તાન તરફ સાયક્લોનિક સિસ્ટમ, મધ્ય ભારત તરફ સાયક્લોનિક સિસ્ટમ અને અરબી સમુદ્રના ભેજવાળા પવનો મળી રહ્યા છે. આ તમામ સિસ્ટમોના ભાગરૂપે થઈને મધ્ય ભારતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. ઉપરાંત ગુજરાતના પણ અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવશે. તેમાં પણ ખાસ કરીને સાબરકાંઠા છે, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદાના કોઈ કોઈ વિસ્તારમાં આજે છાંટાછૂટી થાય અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે, કારણ કે મધ્ય ભારત તરફ સર્જાયેલી જે સિસ્ટમ છે તેની અસર ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારોમાં ખાસ થાય તેવી શક્યતા આજ રોજ લાગી રહી છે. તાપમાનના પારાની વાત કરીએ તો આજે મહત્તમ તાપમાન 36થી લઈને 40 ડિગ્રીથી પણ વધારે થઈ શકે છે. ઉપરાંત વાદળછાયા વાતાવરણની વચ્ચે ભેજવાળા પવનોને કારણે ગુજરાતમાં ગરમીનો અહેસાસ પણ થશે. ન્યૂનતમ તાપમાનની વાત કરીએ તો 28 ડિગ્રી કરતાં નીચે જશે. મોડી રાત્રે અને વહેલી સવારે સામાન્ય ઠંડકનો અહેસાસ પણ થઈ શકે છે. બીજી તરફ મિત્રો, પ્રદૂષણની વાત કરીએ તો પ્રદૂષણનું અત્યારે લેવલ ભયંકર રહેશે, જેમાં 110થી લઈને 210 સુધી એર ક્વોલિટી ઇન્ડેક્સ જાય તેવી શક્યતા છે. એટલે મિત્રો, જોરદાર પ્રદૂષણને કારણે એક હવા પ્રદૂષિત થાય છે અને તેના લીધે થઈને થોડું સાચવવું પણ ખૂબ જ જરૂરી છે. ત્યારે મિત્રો, પવનની પણ વાત કરી દઈએ તો 5થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન આજરોજ ફૂંકાઈ શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાપટ્ટી વિસ્તારમાં સામાન્ય પવનનું પ્રમાણ વધારે રહેશે. પરંતુ મિત્રો, આ પવનને કારણે એક રાહત સામાન્ય એ થઈ શકે છે કે જે વરસાદી વાદળો છે એ ચોક્કસથી વરસાદ તો લાવશે, પરંતુ પવનને કારણે તે વાદળો જે છે એ જલ્દીથી આગળ પર વધી જશે અને જે આપણને આફતનો વરસાદ આવવાનો છે તે ટૂંકા ગાળાનો હોઈ શકે છે. એટલે કે લાંબા ગાળાના વરસાદને કારણે ટૂંકા ગાળાના વરસાદ હોય અને વરસાદ ઝડપથી જતો રહે તેવી પણ શક્યતા હાલ દેખાઈ રહી છે. હવે મિત્રો, આપણે જુદા જુદા ક્રાઇટેરિયાના આધારે સમજવાનો પ્રયત્ન કરીશું. પહેલાં આપણે જોઈશું ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી. આજે તમે 10 તારીખ થઈ ગઈ છે તો આજે વહેલી સવારથી જ ગુજરાતના વાતાવરણમાં પલટો આવી ગયો છે, જેમાં ખાસ કરીને ગુજરાત સહિત કહી શકાય કે મધ્ય ભારતના પણ અનેક ભાગોમાં વરસાદી વાદળોની સાથે વરસાદનું પ્રમાણ પણ જોવા મળનારું છે. મધ્ય ભારત તરફ સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે, ઉત્તર ભારત તરફ WD સર્જાયું છે, પાકિસ્તાન તરફ સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે. તમામ પરિબળોના ભાગરૂપે થઈને આજે 10 તારીખથી વરસાદની શક્યતા જોવા મળશે. ત્યારબાદ થોડો વરસાદ વિરામ લેશે, જેમાં ખાસ કરીને તારીખ 13 તારીખ બાદ ફરીથી એક વરસાદની તીવ્રતામાં આપણને જોવા મળે છે વધારો. એક વરસાદી વાદળો પણ જોવા મળશે. લો ક્લાઉડ ફોર્મેશન સર્જાશે, જેમાં રાજસ્થાન, ગુજરાત, મધ્ય ભારતના અનેક ભાગો પ્રભાવિત થશે. ઉત્તર ભારતમાં તો એક પછી એક WD આવી રહ્યું છે, એટલે તમામ પ્રકારના પરિબળો છે એ તારીખ 13થી લઈને 18 તારીખનું જે સેશન છે તેમાં ખાસ કરીને ગુજરાત ઉપર આફતના એક સમાચાર કહી શકાય છે. તારીખ 14, 15 બાદ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા પણ રહેલી છે, જેમાં ખાસ કરીને કહી શકાય છે કે કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં કોઈ કોઈ ભાગોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. 16 તારીખ તમે જોઈ શકો છો, 17 તારીખ, 18 તારીખની આસપાસ પણ આ જે સિસ્ટમ છે તેનો ઘેરાવો વધારે મજબૂત રહેશે. અરબી સમુદ્રનો ભેજવાળા પવનો પણ મળશે. એટલે તમામ પ્રકારના જે પરિબળો છે એ ગુજરાત, રાજસ્થાન અને ઉત્તર ભારતના અનેક ભાગોને પ્રભાવિત કરશે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં એક વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. એટલે મિત્રો, આપણને હમણાં ચોક્કસથી વરસાદથી બિલકુલ આરામ નહીં મળે, કારણ કે એક પછી એક બનતી સિસ્ટમ આપણને નુકસાનવાળો વરસાદ પણ આપી રહી છે. ત્યારે મિત્રો, આપણે અન્ય એક ફોર્મેશનના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું કે જેમાં રેઇન બેઝ ફોર્મેશનને આપણે અગત્યનું માની રહ્યા છે. તેની અંદર પણ તમે જોઈ શકશો કે આવનારા દિવસોમાં વરસાદની શક્યતા કેટલી રહેલી છે. તમે જોઈ શકો છો કે ઉત્તર ભારત સહિત પૂર્વ ભારત અને મધ્ય ભારતના પણ અનેક વિસ્તારોમાં અસર જોવા મળી છે. મધ્ય ભારતમાં મજબૂત સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે, જેની અસર 3થી 4 દિવસ રહે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે, જેના ભાગરૂપે થઈને મધ્ય ભારત સહિત પૂર્વ ભારતના પણ અનેક ભાગોમાં વરસાદનું પ્રમાણ જોવા મળશે. એટલે કે મિત્રો, ગુજરાતમાં તો 10 તારીખે સામાન્ય વરસાદ થઈ શકે છે, કારણ કે જે 10 તારીખે વરસાદની શક્યતા છે. મધ્ય ભારત તરફ સાયક્લોનિક સિસ્ટમ સર્જાયો છે, તેના ભાગરૂપે થઈને આ જે બોર્ડરીય વિસ્તારો છે તેમાં વરસાદની શક્યતા ખાસ કરીને રહેલી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 13, 14 અને 15 તારીખથી ફરીથી એક વરસાદનું વાતાવરણ સર્જાશે. ઉત્તર ભારત હોય, મધ્ય ભારત હોય, ગુજરાત હોય, રાજસ્થાન હોય, અનેક વિસ્તારો આ વરસાદી વાદળોથી પ્રભાવિત થશે. લો ક્લાઉડ ફોર્મેશન સર્જાશે, જેના ભાગરૂપે થઈને ગુજરાત, રાજસ્થાન, ઉત્તર ભારત સહિત મધ્ય ભારત અને પૂર્વ ભારતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. બીજી તરફ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજવાળા પવનો પણ મળશે, જેના ભાગરૂપે થઈને મધ્ય ભારત હજુ પણ એક્ટિવ રહેશે અને જેની અસરના કારણે મધ્ય ભારતના અનેક ભાગોમાં લાંબા ગાળાના વરસાદ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 16, 17 અને 18 તારીખની આસપાસ પણ ફરીથી વરસાદની સિસ્ટમ તમે જોઈ શકો છો તે ભારત તરફ આવી રહી છે. અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા 16, 17, 18 તારીખ બાદ પણ રહેલી છે.
એટલે મિત્રો, અવિરતપણે ગુજરાતના વાતાવરણમાં હજુ પણ પલટો જોવા મળશે. વધતા ઓછા પ્રમાણમાં એક વરસાદી વાદળો સાથે વરસાદનું પણ પ્રમાણ જોવા મળી શકે છે. તો મિત્રો, અવારનવાર નવી સિસ્ટમ બનશે અને સિસ્ટમમાં કોઈ ફેરફાર થશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. તો ચાલો મિત્રો, અત્યારની વિડીયોમાં બસ આટલું જ. આપણે ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.